નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લુણાવાડાના ઐતિહાસિક સામ્રાજ્ય ઉપર પુસ્તક લખવામાં આવ્યું. લેખક હર્ષદકુમાર કડિયા દ્વારા મલ્લવણપુર લુણાવાડા પુસ્તકનું નામ આપવામાં આવ્યું છે. પ્રથમ મહારાજા સિદ્ધરાજ જયસિંહજીથી લઈ લુણાવાડાના હાલના મહારાજા સિદ્ધરાજસિંહજી સુધીનો પુસ્તકમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શ્રી મલ્લવણપુર, લાવણ્યપુરી, લવણપુર જેવા અનેક નામોથી જેનું સંબોધન થતું રહ્યું છે એવા લુણાવાડા નગરની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ પર લખાયેલ પુસ્તક શ્રી મલ્લવણપુર લુણાવાડાનું વિમોચન મહારાણા સિદ્ધરાજ જયસિંહજી, પદ્મશ્રી ડૉક્ટર પ્રવીણ દરજી, બાઈસા મૃણાલિની કુમારી, પૂર્વ સાંસદ ભૂપેન્દ્રસિંહજી સહિત મહાનુભાવો અને અગ્રણી નગરજનોની ઉપસ્થિતિમાં રાજપૂત ભવન હોલ ખાતે આજરોજ યોજાયું. ઐતિહાસિક માહિતી તેમજ સંશોધન ક્ષેત્રે પણ લાંબા સમયથી પ્રવૃત્ત છે તેવા જાણીતા સિક્કા સંગ્રાહક હર્ષદભાઈ કડિયા દ્વારા લુણાવાડાના રાજવી દ્વારા ઉપલબ્ધ કરાવવામાં રાજમહેલના તમામ દસ્તાવેજી પુરાવો તેમજ આસપાસના વિસ્તારમાં ફરી ઇતિહાસ સંકલન કરી આ પુસ્તકનું લેખન કરવામાં આવ્યું છે. પાંચ વર્ષના અથાગ પરિશ્રમથી બાવીસ પ્રકરણમાં લખાયેલ આ પુસ્તકનું પ્રકાશન મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય વડોદરા પ્રાચ્ય વિદ્યામંદિર દ્વારા કરવામાં આવ્યું છે. સંદીપ દ્રેવાસી, મહીસાગર.